Kankrej તાલુકાના તાણા ગામના તેરવાડિયા ઓઢાના આચાર્ય સોમાભાઈ કેસરાભાઈ પ્રજાપતિનો વિદાય સમારંભ યોજાયો. આ સમારંભમાં વારાહીના મામલતદાર, કાંકરેજ તાલુકા શિક્ષકગણ, તાણા ગામના સરપંચ, ભૂતપૂર્વ સરપંચ તથા થરાના વ્યાપારી મિત્રો અને સમસ્ત ગ્રામજનો, સ્કૂલના બાળકોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ વિદાય સમારંભમાં તેઓને વળાવતી વખતે દરેકના આંખોમાં અશ્રુ જોવા મળે તેવા દ્રશ્ય સર્જાયા હતા. દરેક ગ્રામજનો અને વિદ્યાર્થીઓ તેમજ શિક્ષક સ્ટાફ અને વિદાય લેનાર આચાર્ય સોમાભાઈ કેસરાભાઈ પ્રજાપતિના આંખોમાં પણ અશ્રુ જોવા મળ્યા હતા. આ સમારંભમાં જોરાભાઈ કરસનભાઈ કુડવાવાળા ધનાસરી શાળાના શિક્ષકે કાર્યક્રમનું સુંદર સંચાલન કર્યું તેમજ શાળાના સ્ટાફ મિત્રો યોગેશભાઈ જોશી, જયંતિભાઈ પટેલ, પ્રદીપભાઈ પટેલ, પ્રકાશભાઈ ચૌધરી, જયરામજી, યોગેશભાઈ ચંદુભાઈ અખાણી તેમજ જિગીશાબેન પટેલે ખૂબ જ સારી રીતે આ વિદાય સમારંભનું આયોજન કર્યું હતું. દરેક સ્ટાફ મિત્રોએ તેમના આશીર્વાદ લઈ અશ્રુભીની આંખે વિદાય આપી હતી. રિપોર્ટ સુનિલ ગોખલાણી સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Bhabhar, Banaskantha.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.